વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદમ ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી 64 પદીમાં સંતનો મહિમા ગાઈ રહ્યા છે અને પદના ભીતરમાં શબ્દોની અંદર જે મર્મને રહસ્ય છે એને સમજવા માટેનો આપણે પ્રયત્ન કરીએ છીએ. વેદો, ઉપનિષદો, શાસ્ત્રો, આચાર્યો, ઋષિમુનિઓ, જ્ઞાનીઓ, વિદ્વાનો અને ભગવાન ખુદ પણ સાચા સંતનો મહિમાનું ગાન કરતા થાકતા નથી, અટકતા નથી. એતસ્ય વા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી સૂર્યા ચંદ્રમસો વિધૃતો તિષ્ઠતઃ. ઉપનિષદમાં કહેવામાં આવ્યું કે જે ભગવાનના અતિશય નજીકમાં નજીક અને સાચા સેવક અખંડ સેવામાં છે અને જે પ્રકૃતિ પુરુષથી પરનું તત્વ છે એવા અક્ષર બ્રહ્મ, એનો કેવો પ્રતાપ છે, કેવો ઐશ્વર્ય છે, કેવી સામર્થ્ય છે. એતસ્ય વા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી સૂર્ય ચંદ્રમસો વિધૃતો તિષ્ઠ. સૂર્ય અને ચંદ્ર ઉદયસ્તપણાને પામે છે. આ દુનિયાની અંદર કે અનંત કોટી બ્રહ્માંડની અંદર જે કંઈ આપણને અજાયબી જેવું દેખાય છે એ ભગવાન પુરુષોત્તમ નારાયણના ધામરૂપ અક્ષર ગુણાતીત સંતના પ્રભાવની અંદર એની આજ્ઞાથી આ બધું કાર્ય થઈ રહ્યું છે.
ભગવાન પુરુષોત્તમ નારાયણનો મહિમા તો અતિ અપાર, અતિ અપાર, અતિ અપાર છે. શાસ્ત્રોની અંદર જ્યાં જ્યાં મહિમા, ઐશ્વર્ય, પ્રતાપનું ગાન કરવામાં આવ્યું છે એ અક્ષર બ્રહ્મનું કરવામાં આવ્યું છે. અને ભગવાન પુરુષોત્તમ નારાયણના મહિમાનું ગાન કરવું હોય તો માત્ર એટલું કહેવાય, નેતિ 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 નેતિ, અથવા તો ભગવાન પુરુષોત્તમ નારાયણ એટલે કે અક્ષરધામાધિપતિ, અક્ષરધામના અધિપતિ, અક્ષરથી પર, પરાત્પરઃ, એ ભગવાન પુરુષોત્તમ નારાયણનો મહિમા છે. નારદ મેરે સંત સે અધિક ન કોઈ. ભગવાન પોતે કહે છે નારદજીને, દુનિયામાં આ સંત સિવાય મારા માટે કોઈ અધિક નથી. નારદ મેરે સંત સે અધિક ન કોઈ. એ સંતના ચરણની રજને માથે ચડાવું છું, એવો સાધુ હું છું. એવા સંતનું જયારે દર્શન થયું ત્યારે માનવું કે મને સાક્ષાત્કાર ભગવાનનું દર્શન થયું છે. નિષ્કુળાનંદ સ્વામી આ પદોની રચના કરતી વેળાએ પોતાની નજરની સામે આ ગુણાતીત સંતને રાખ્યા છે. અક્ષર બ્રહ્મનો પોતે મહિમા ગાઈ રહ્યા છે, પરમ એકાંતિક સંતનો મહિમા ગાઈ રહ્યા છે કે ભગવાન જેવા ભગવાન પણ જેના દર્શનને ઈચ્છે, અરે ભગવાન જેવા ભગવાન પણ આવા સંતના ચરણની રજને માથે ચડાવવા માટેની ઈચ્છા કામના કરે, એ સંત કેવા હોય? જેનું તન મન માન્યું ત્યાગે રે, ભક્તિ ધર્મ ભાવે છે. 64 પદીનું 13મું પદ આપણે ફરીથી વાંચીએ છીએ, વિચારીએ છીએ, સાંભળીએ છીએ, સમજવા માટેનો પ્રયત્ન કરીએ છીએ. જેનું તન મન માન્યું ત્યાગે રે, ભક્તિ ધર્મ ભાવે છે, તેના વચન વીટ્યા વૈરાગે રે, અંતરમાંથી આવે છે. શીલ સંતોષને વળી શાંતિ રે, એમાં રહીને બોલે છે. ધીરજતા કહી નથી જાતી રે, જ્ઞાન ધ્યાનમાં ડોલે છે. એવા સંત સહોના સગારે, પર ઉપકારી પૂરા છે. જેના દિલમાં નહીં કોઈ દગારે, સત્ય વાતમાં શૂરા છે. વળી હેત ઘણું છે હૈયે રે, આંખે અમૃત વરસે છે. કહે નિષ્કુળાનંદ શું કહીએ રે, એ જન જોઈ હરિહર ખે છે. ગુણાતીત સંતનો અતિ અપાર મહિમા અને એની આધ્યાત્મિકતાનું વર્ણન સ્વામી અહીંયા આગળ કરી રહ્યા છે. જેનું તનમન માન્યું ત્યાગે રે ભક્તિ ધર્મ ભાવે છે. ગુણાતીત સાચા સંત એટલે કે વૈરાગ્યનું મૂર્તિમાન સ્વરૂપ છે, ત્યાગનું મૂર્તિમાન સ્વરૂપ છે, ભક્તિનું મૂર્તિમાન સ્વરૂપ છે, ધર્મનું મૂર્તિમાન સ્વરૂપ છે, કલ્યાણકારી તમામ સદગુણનું મૂર્તિમાન સ્વરૂપ છે. અને કહી દો, કાન ખોલીને સાંભળી લો, એવા ગુણાતીત સંત એ ભગવાનનું સાક્ષાત સ્વરૂપ છે. જેનું તનમન માન્યું ત્યાગે રે ભક્તિ ધર્મ ભાવે છે. એ પદાર્થના ભૂખ્યા નથી, સંપત્તિના ભૂખ્યા નથી, માનપાન અને સત્તાના ભૂખ્યા નથી, વૈભવના ભૂખ્યા નથી, દુનિયાના કોઈ સાંસારિક પદાર્થની અંદર લેશ માત્ર એમને આસક્તિ નથી, ભક્તિના ભૂખ્યા છે. ધર્મ પ્રમાણેનું જીવન છે અને ધર્મમાં રહીને ભગવાન પુરુષોત્તમ નારાયણની ભક્તિ પોતે કરે છે. ભક્તિ પરાયણ જીવન જીવન. એક ક્ષણના માટે પણ ભગવાન પુરુષોત્તમ નારાયણની મૂર્તિમાંથી એમની વૃત્તિ લેશ માત્ર ચલાયમાન થતી નથી. તૈલ ધારા વૃત્તિ ભગવાનને અખંડ ધારી રહ્યા છે. પોતાના હાથની અંદર પંચધાતુની મૂર્તિ ભગવાન પુરુષોત્તમ નારાયણની હોય એ માત્ર હાથમાં જ ધાર્યા છે એમ નહીં, પરંતુ એ સંતે તો પોતાના નેત્રમાં ભગવાનને ધાર્યા, પોતાની જબાનમાં ભગવાનને ધાર્યા, પોતાની બુદ્ધિમાં ભગવાનને ધાર્યા છે, પોતાના કાનમાં ભગવાનને ધાર્યા છે, પોતાના મનમાં ભગવાનને ધાર્યા છે, પોતાના હૃદયમાં ભગવાનને ધાર્યા છે, પોતાના આત્મામાં ભગવાનને ધાર્યા છે. અરે પોતાના શરીરના રોમે રોમની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણને આદિ અનાદિકાળથી અખંડ ધાર્યા છે. એમની ભક્તિ બાહ્ય સ્વરૂપે આપણને દેખાય કે ન દેખાય, પરંતુ એમની ભક્તિ અવિચળ છે, એમની ભક્તિ નિર્ગુણ છે, એમની ભક્તિ દિવ્ય છે, એમની ભક્તિ અલૌકિક છે. અને એ ભગવાનને હંમેશા માટે સર્વોપરી માને છે. ભગવાનને સર્વોપરી માને સાથે સાથે અનંત કોટી બ્રહ્માંડની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામીની મરજી સિવાય એક સૂકું પાંદડું પણ હલવાને સમર્થ નથી. એ ભગવાન હંમેશા માટે સાકાર છે, દિવ્ય છે, નિર્ગુણ છે, અલૌકિક છે.
આવી પ્રકારની ભક્તિની અંદર એમની સ્થિતિ થઈ છે. તેના વચન વીટ્યા વૈરાગ્ય રે અંતરમાંથી આવે છે. એ રાતના 2 વાગે ઉઠીને પણ કઈ વાત કરે, સવારના મંગલ પ્રવચનમાં વાત કરે, ઝોલા ખાતા ખાતા વાત કરે, હાલતા ચાલતા વાત કરે, નદીમાં સ્નાન કરતા કરતા વાત કરે, જમવા બેઠા હોય ને જમતા જમતા વાત કરે, જ્યારે પણ વાત કરે ત્યારે ભગવાનના મહિમાની વાતો થાય, દેહના નાશવંતપણાની વાતો થાય, સંસારના વિષય સુખ તુચ્છ છે એવી પ્રકારની વાતો થાય, ભગવાન સર્વોપરી સર્વ અવતારના અવતારી અને કરતા હરતા છે એવી પ્રકારની વાતો થાય, અંતરમાંથી આવે છે. એમની વાતોમાં દંભ નથી, છળ નથી, પ્રપંચ નથી, કપટ નથી, લોકોને આંજવાની ભાવના નથી ને લોકોને પોતાના બનાવવાની પણ ભાવના નથી. એની એક જ માત્ર ભાવના છે કે આ ભગવાનની વાતો કરવાથી કોઈ પણ જીવાત્મા ભગવાનના માર્ગે ચાલે, ભગવાનનું ભજન કરે, ભગવાનની સેવા કરે, ભગવાનની ભક્તિ કરે, સદાચારના માર્ગે ચાલે અને ભગવાનના ધામનો અધિકારી બની જાય એવી પ્રકારની એક ભદ્ર ભાવના સાથે એમના અંતરની અંદર ભગવાન રહ્યા છે. તો હંમેશા માટે ભગવાનની વાતો કરે છે. કોઈને આંજવા માટેનો ક્યારેય પણ સંકલ્પ સુદ્ધા થતો નથી હોતો. એમની વાણીની અંદર શબ્દોની ચમત્કૃતિ ન હોય. શબ્દોને, વાક્યોને, પ્રસંગોને ગોઠવીને પૂર્વ તૈયારી સાથે પોતે વાતો કરતા નથી હોતા. વણ વિચારે પણ વાતો રે આવે એના અંતરથી, બોલે અહમ મમતાનું ઘસાતો રે ઉતર્યું મન તન સુખ પરથી. વિચાર કર્યા વગર વાતો આવે. ગંગાનો સ્ત્રોત જેવી રીતે વહેતો હોય, ગંગાનો ધોધ હોય એ પણ પવિત્ર, ગંગાની નાની ટીપોડી ટપકતી હોય એ પણ પવિત્ર, નાનું સરખું બુંદ ટપકે એ પણ પવિત્ર, કારણ કે ગંગા પવિત્ર છે. એમ ભગવાનના અખંડ ધારક સંત, જે એકાંતિક ધર્મના ધારક સંત છે, જેનું અંતર નિર્મળ છે, નેત્ર નિર્મળ છે, જીવન પવિત્ર છે, ભગવાન સિવાય ક્યાંય પણ આસક્તિ અને વાસના કામના નથી, એની વાણી સાંભળવાવાળાના અંતરને ભેદી નાખે, ત્રણેય તાપને શમાવી દે, ભગવાનના આનંદની અનુભૂતિ કરાવે એવી પ્રકારની એમની વાતો હોય છે. એમની વાતો લોકોને આંજવા માટે નહીં, પ્રભાવિત કરવા માટે નહીં, એમની વાતો હંમેશા માટે સૌ કોઈને અજવાળવા માટે હોય છે, પવિત્ર કરવા માટે હોય છે, નિર્મળ કરવા માટે હોય છે, માયા મુક્ત કરવા માટે હોય છે, ભગવાનનો મહિમા સમજાવવા માટે હોય છે.
શીલ સંતોષને વળી શાંતિ રે, એમાં રહીને બોલે છે. એ જે કંઈ બોલે છે એના પેટાળની અંદર શીલ છે. શીલ માને ચારિત્રની શુદ્ધિ છે. એના જીવનની અંદર પરિપૂર્ણ સંતોષ છે. એમની મસ્તાઈ, એમની અલમસ્તાઈ હંમેશા માટે ભગવાનની પ્રાપ્તિનો કેફ રાખીને એમના મુખમાંથી વાણીનો પ્રવાહ વહેતો હોય છે. અસંતોષ ક્યારેય પણ એમને ન હોય. પ્રકૃતિ પુરુષ સુધીના તમામ કાર્યને જે ખોટા માનતા હોય, નાશવંત માનતા હોય, પરિવર્તનશીલ માનતા હોય, દુઃખદાયક માનતા હોય, એમાં લેશ માત્ર આસક્તિ, વાસના અને પ્રીતિ ન હોય. પ્રીતિ માત્ર ભગવાન પુરુષોત્તમ નારાયણની અંદર હોય અને ભગવાન પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિનો અને એના સાક્ષાત્કારનો કેફ હોય, એને અસંતોષ ક્યારેય પણ ન હોય. કોઈ બોલાવે, કોઈ ન બોલાવે, કોઈ માનપાન આપે, ન આપે, કોઈ સાંભળે, કોઈ ન સાંભળે, ક્યારેય પણ એમને અસંતોષ ન થાય, કારણ કે એમણે ભગવાનને રાખ્યા છે. ધીરજતા કહી નથી જાતી રે, જ્ઞાન ધ્યાનમાં ડોલે છે. ક્યારેય પણ ધૈર્યનો ત્યાગ ન કરે, ક્યારેય પણ આકુળ વ્યાકુળ ન થાય, ક્યારેય પણ બેબાકળા ન બને. આ ધૈર્યનો ત્યાગ ક્યારે કરે? જ્યારે ભગવાનના દર્શન ન થતા હોય, કથા વાર્તા સાંભળવાની ન મળતી હોય, ત્યારે એમને આકુળતા વ્યાકુળતા વ્યાપી જાય, મને ભગવાનના દર્શન ક્યારે થશે, કથા વાર્તાનો લાભ ક્યારે મળશે, ઠાકોરજીની સેવા કરવાનો લાભ ક્યારે મળશે, હરિભક્તોના દર્શન ક્યારે થશે. હમણાં થોડા સમય પહેલાનો પૂજ્ય મહંત સ્વામી મહારાજનો એક પ્રસંગ. પૂજ્ય મહંત સ્વામી મહારાજ પૂજા કરવા માટે બિરાજ્યા હતા અને સૌ હરિભક્તો આગળ હજારોની સંખ્યામાં બેઠા હતા. એ તમામને પૂજા કરતી મહંત સ્વામી મહારાજની દિવ્ય મૂર્તિના સૌને દર્શન થાય એટલા માટે મહંત સ્વામી મહારાજની ઉપર ઘણા મોટા લેમ્પ મૂક્યા હતા, ફોકસ મૂક્યા હતા કે જેને કરીને સ્વામી બાપાના સૌને સારી રીતે દર્શન થાય. પૂજાની સમાપ્તિ થયા પછી આપણે સૌ કોઈ જાણીએ છીએ, મહંત સ્વામી મહારાજ પોતાના બે હાથ જોડીને એક એક હરિભક્તની આંખોમાં આંખ મિલાવીને હૃદયથી નમન કરે છે, વંદન કરે છે, પ્રણામ કરે છે અને એમ માને છે કે આ તમામ હરિભક્તોના હૈયાની અંદર શ્રી હરિ સાક્ષાત બિરાજમાન થયા છે, એને હું પ્રણામ કરી રહ્યો છું. એવી પ્રકારની ભાવના સાથે ખૂબ જ નમ્રતાથી, દાસ ભાવે, પ્રેમથી, મહિમાથી, શ્રદ્ધાથી પ્રણામ કરતા હોય છે. પરંતુ તે દિવસે પોતાના મુખની ઉપર એટલી બધી લાઇટ આવતી હતી, પ્રકાશ આવતો હતો, તો સામે બેઠેલા હરિભક્તો એમને દેખાતા નહોતા. એ પોતે પ્રણામ કરી ઉતારે ગયા અને તે વખતે સાથેના આત્મસ્વરૂપ સ્વામી વગેરે સંતોને કહ્યું કે આજે મને હરિભક્તોના દર્શન ન થયા. તમે એવું ન કરી શકો કે આ બધા આટલા બધા પ્રકાશ અને આટલા બધા બલ્બ ગોઠવો છો, એ જુદી રીતે ગોઠવો તો મને સહેજે સહેજે સામે બેઠેલા તમામ હરિભક્તોના દર્શન થાય. ભક્તોના દર્શન ન થાય, સંતોના દર્શન ન થાય, ઠાકોરજીના દર્શન ન થાય તો એમને દુઃખ લાગે, આકુળ વ્યાકુળ થઈ જાય છે. ધીરજતા કહી નથી જાતી રે, જ્ઞાન ધ્યાનમાં ડોલે રે. એવા સંત સહુના સગારે પરોપકારી પૂરા છે. એ સંત તો એને કહી શકાય, સાધનોથી પરકાર્યાણીથી સાધુ, કે જે પોતાના યોગની અંદર આવે તે તમામનું અતિ શ્રેષ્ઠ કાર્ય સાધી આપે, સિદ્ધ કરાવી આપે, સાધકને સાધ્ય સુધી, પરમાત્મા સુધી પહોંચાડી દે એવી પ્રકારની શક્તિ, ઐશ્વર્ય, પ્રતાપ અને સામર્થ્ય જે વ્યક્તિની પાસે છે એ સાધુ છે. અને એવી પ્રકારની શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ અનંત કોટી બ્રહ્માંડની અંદર કોઈની પાસે હોય તો બ્રહ્મ અને પરબ્રહ્મની પાસે છે, કે ગુણાતીત સંતની પાસે છે, કે પોતાના યોગની અંદર જે કોઈ આવે એના ઉપર ઉપકારનું કાર્ય કરે છે. સંત બડા પરમાર્થી જાકા મોટા મન, તુલસી સબકો દેતા હે રામ સરીખા ધન. દુનિયાના માણસો પણ દયાવાન હોય છે, ધર્મવાન હોય છે, નીતિવાન હોય છે. કોઈના ઉપર દયા આવે, કપડાં ન હોય તો કપડાં આપે, મકાન ન હોય તો મકાન આપે, પૈસા ન હોય તો પૈસા આપે, અને વિદ્યા અભ્યાસ કરવો હોય તો એની પણ વ્યવસ્થા કરી આપે. લૌકિક રીતે દયા કરે, પરંતુ આધ્યાત્મિક દયા પરોપકાર કેવું કે એ જીવાત્માને ફરીથી માતાના ઉદરમાં ન આવવું પડે, એનો છેલ્લો જન્મ થઈ જાય. સંત બડા પરમાર્થી જાકા મોટા મન, સૌથી મોટા મોટું મન આ બ્રહ્માંડોની અંદર કોઈનું પણ હોય તો સંતનું છે. ઉદાર દિલ છે. પોતાની સામે આવેલી વ્યક્તિની નાતી જોતા નથી, જાતિ જોતા નથી, ઉંમર જોતા નથી, કપડાં જોતા નથી, એની વિદ્યા જોતા નથી, દેશનો છે, પરદેશનો છે, રૂપાળો છે, કદરૂપી છે, એવું કંઈ પણ જોતા નથી. એ દરેકનું કલ્યાણ કરવું.
દરેકને ભગવાનના માર્ગે વાળવું. જીવ પ્રાણી માત્રના ઉપર દયા, સંત બડા પરમાર્થી જાકા મોટા મન, તુલસી સબકુ દેત હે રામ સરીખા ધન. એમની એક જ તમન્ના અને એક જ ઝંખના છે. ભગવાન સ્વામિનારાયણે વચનામૃતની અંદર કહ્યું કે એવો જે સંત છે અને જગતના પંચવિષયની અંદર લેશ માત્ર આસક્ત નથી, ભગવાનની અંદર જ પ્રીતિ છે, ભગવાનની ભક્તિ કરે છે, ઉપાસના કરે છે, એને હંમેશા માટે એક જ ઈચ્છા અપેક્ષા રહ્યા કરે, સંકલ્પ રહ્યા કરે કે મારા યોગની અંદર આવે, એ પણ ભગવાનના સુખે કરીને સુખીઓ થાય. ભગવાન આપવા માટે આવ્યા છે. પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ પોતાના દેહની પરવા કર્યા સિવાય, રાત દિવસ જોયા સિવાય આટલો ભીડો સહન કરે, આટલું વિચરણ કરે. વહેલા 3, 3:30 વાગે ઉઠી જાય, 5, 5:15 વાગે તો પ્રાતઃ પૂજામાં પધારી જાય. આટલું બધું વિચરણ, આટલા બધા હરિભક્તોને મળે, પત્ર લેખન કરે, ફોનથી વાત કરે, વ્યક્તિગત રીતે મુલાકાત આપી, એ પાછળનું એક જ કારણ છે, એમને આ દુનિયાનું સુખ નથી આપવું, પરંતુ દુનિયાના સુખની અંદર જીવાત્માની જે આસક્તિ છે, આસક્તિ ટાળી અને એના હૃદયની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણની મૂર્તિ પધરાવવી છે, એટલા માટે પોતે આવ્યા છે. જેના દિલમાં નહીં કોઈ દગારે, સત્ય વાત મશહૂર છે. એના મનમાં, દિલમાં, દિમાગમાં લેશ માત્ર દગાની ભાવના નથી, કપટની ભાવના નથી, દંભની ભાવના નથી, છળ પ્રપંચ કરવાની ભાવના નથી. એમનું અંતર નિર્મળ છે, પવિત્ર છે અને સત્ય વાતમાં શુરા છે. હંમેશા માટે સત્ય બોલે, પ્રિય બોલે, સાંભળવા વાળી વ્યક્તિનું ભલું થાય, કલ્યાણ થાય, હિતકારી વચન બોલે. અને જ્યાં કેવો ઘટે ત્યાં આગળ સિદ્ધાંતની બાબતની અંદર પોતાની સાધુતાને, પોતાના નિયમ ધર્મને બાજુ પર મૂકીને કેવું હોય ત્યાં કહી પણ દે. આપણને ખ્યાલ છે, સારંગપુર મંદિરનું બાંધકામ ચાલુ હતું તે વખતે લીંબડીના ઠાકોર સાહેબ સારંગપુરની અંદર આવ્યા અને પેલા જૂના મંદિરમાં હનુમાનજીના મંદિરમાં ગયા અને ત્યાં આગળ કોઈએ કાન ભંભેરણી કરી અને કહેવામાં આવ્યું, દ્વેષી લોકો એવી પ્રકારના શબ્દો ઠાકોર સાહેબના કાનમાં નાખ્યા કે આ શાસ્ત્રી યજ્ઞપુરુષદાસજી અહીંયા મોટું મંદિર કરે છે, પણ મધ્યખંડની અંદર તો એના ગુરુ જાગાની અને પ્રાગાની મૂર્તિ પધરાવાના છે, મોચીની અને દરજીની મૂર્તિ પધરાવાના છે.
આવા પ્રકારના શબ્દો કયા. એટલે ઠાકોર સાહેબે અહીંયા મંદિર બનાવવા માટે જગ્યા આપેલી. શાસ્ત્રીજી મહારાજ પાસે આવ્યા, સામે શાસ્ત્રીજી મહારાજે એમને ખુરશી બેસવા માટે આપી અને સહજ રીતે એમણે પ્રશ્ન પૂછ્યો કે મધ્યખંડની અંદર કોની મૂર્તિ બિરાજમાન કરવાના છો તમે અહીંયા આગળ? શાસ્ત્રીજી મહારાજ તો અંતર્યામી સર્વજ્ઞ પુરુષ હતા અને કોઈ પણ વ્યક્તિના એક શબ્દ ઉપરથી એને ખ્યાલ આવી જાય કે આ માણસને શું કહેવાનો ભાવાર્થ છે. શાસ્ત્રીજી મહારાજ સમજી ગયા કે અહીંયા જૂના મંદિરમાં આવ્યા છે, કોઈ દ્વેષીએ એમની કાન ભંભેરણી કરી છે. એટલે શાસ્ત્રીજી મહારાજે કહ્યું, મધ્યખંડની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ પધરાવવાના છીએ. ઠાકોર સાહેબે કહ્યું કે મધ્યખંડની અંદર રાધાકૃષ્ણની મૂર્તિ નહીં પધરાવો. અને તે વખતે શાસ્ત્રીજી મહારાજ બેઠા હતા ત્યાંથી 6 ઇંચ આગળ ખસ્યા અને પોતાની શુરવીરતાના શબ્દોની સાથે ઠાકોર સાહેબને કહ્યું કે ઠાકોર સાહેબ, આ મુંડાયું છે અક્ષર પુરુષોત્તમના માટે મુંડાયું છે. મધ્યખંડમાં તો મૂર્તિ અક્ષર પુરુષોત્તમ મહારાજની જ બેસશે અને રાધાકૃષ્ણની મૂર્તિ પહેલા ખંડમાં અંદર દાખલ થતાની સાથે સૌથી પહેલા રાધાકૃષ્ણના દર્શન થાય અને વચ્ચેના ખંડમાં અક્ષર પુરુષોત્તમ મહારાજના દર્શન થાય. ઠાકોર સાહેબની લેશ માત્ર શેષરમની અંદર દબાયા સિવાય સૈદ્ધાંતિક વાતો જે કરવાની હતી તે કરી દીધી. સત્ય વાતમાં શુરા છે. વળી હેત ઘણું છે હૈયે રે, આંખે અમૃત વરસે છે. આંખની અંદર અમૃત વરસે છે, હૈયામાં હેત ભરેલું છે. કહે નિષ્કુળાનંદ શું કહીએ રે, એ જન જોઈ હરિ હરખે છે. ભગવાન હસી પડે. ભગવાન એવા સંતને જોતાની સાથે આનંદ વિભોર થઈ જાય છે. એવા સંતનું ચારિત્ર જોઈને, એવા સંતની સાધુતા જોઈને, એવા સંતના સદગુણો જોઈને, એવા સંતના નિર્મળ નેત્ર જોઈને, એવા સંતનું પરમ પવિત્ર હૃદય જોઈને, એવા સંતની પરમ ઉપકારી પ્રવૃત્તિ જોઈને ભગવાન પુરુષોત્તમ નારાયણનું હૃદય પુલકિત બની જાય છે. અને કહેવું હોય તો કહેવાનું મન થાય કે અક્ષરધામની અંદર બેઠેલા ભગવાન સ્વામિનારાયણ જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે દિલ્હીનું અક્ષરધામ બનાવ્યું, જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે 1000થી વધારે સાધુ બનાવ્યા, જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે 7 લાખથી વધારે ભક્તોને પત્રો લખ્યા, જ્યારે પ્રમુખ સ્વામી મહારાજે 7 લાખથી વધારે ઘરોની અંદર પધરામણી કરી અને 1300થી વધારે મંદિરોની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણની મૂર્તિ પોતાના અતિ ઉત્તમ અનન્ય ભક્ત ગુણાતીતાનંદ સ્વામીની સાથે પધરાવી. આવું કાર્ય જોતાની સાથે કહેવાનું મન થાય કે ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામમાંથી દોડતા દોડતા આવી અને પ્રમુખ સ્વામીને પોતાના બાહુપાશમાં લઈ લીધા હશે. એવા સંતને જોઈને ભગવાન હરખાય છે, આનંદ વિભોર બની જાય છે, એમના નેત્રમાંથી હર્ષના આંસુ ચાલ્યા જાય છે અને રોમે રોમની અંદરથી એવા શબ્દો વહે છે, ધન્ય હો, ધન્ય હો, ધન્ય હો. આવા સંતની ચરણને રજને માથે ચડાવવાનું મન થાય છે. આવો એક અતિ અપાર, અતિ અપાર, અતિ અપાર મહિમા સાચા સંતનો, ગુણાતીત સંતનો છે. અને એ ગુણાતીત સંત પ્રમુખ સ્વામી મહારાજ, પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણા ગુરુ છે. આપણા ભાગ્યનો કોઈ પાર નથી. વિચારજો સંતો અને ભક્તો, વિચારજો કે આપણે કોના શિષ્ય છીએ, આપણા ગુરુ કોણ છે, ગુરુ કેવા છે, ગુરુનો મહિમા શું છે, ગુરુનું કાર્ય કેવું છે, ગુરુના સદગુણો કેવા છે, ગુરુનું ચરિત્ર કેવું છે, ગુરુની આધ્યાત્મિકતા કેવી છે. આ મહિમાનો વિચાર કરવામાં આવે તો 24 કલાક આપણને આનંદના ફુવારા હૃદયની અંદર છૂટે. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ, સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.